કેટલી ભોળી અને નિર્દોષ, કેટલી ભોળી અને નિર્દોષ. માફ કરજે, માફ કરજે મારી પ્રાણ વલ્લભા સીતા, તું મને માફ કરજે. કોણ કહે છે કે રામે સીતાનો ત્યાગ કર્યો છે? કોણ કહે છે કે રામે સીતાનો ત્યાગ કર્યો છે? રામના હૃદયમાં સીતાનું સ્થાન તો અવિચળ છે. અજ્ઞાનીઓને મન રામ અને સીતા એ જુદા છે, પણ જ્ઞાની જનોને રામ અને સીતા એક જ છે. આ રહી મારી પ્રાણ વલ્લભા સીતા, આ રહી સીતા, સીતા, સીતા.
રામ રામ રગ હૃદયમાં વસેતા સીતાના આરામ, સીતાના આરામ. રામ રામ રે હૃદયમાં વસેતા સીતાના આરામ, સીતાના આરામ. રામ નામથી પથ્થર તરતા, પશુ પક્ષીએ નાય મરતા, પશુ પક્ષીએ નાય મરતા. સાર જીવનનો ના હું સમજી, સાર જીવનનો ના હું સમજી, નિશાદી નરક હીરા, સીતાના આરા. રામ રામ રે હરકે માં વસેતા સીતાના આરામ, સીતાના આરામ. રામ રામ રે હૃદયમાં વસેતા સીતાના આરામ, સીતાના આરામ. અરે કોઈ દિવસ નહીં. અને વાલા દિયર લક્ષ્મણ એ આ બાજુ આવી રહ્યા છે.
માતેશ્વરને પ્રણામ માતા.
પધારો લક્ષ્મણ, આજે તમારું આ તરફ આગમન વીરા.
હા માતા, શું આપણે વનમાં જવાનું છે માતા?
સત્ય કહો છો?
મારા રામે કેવડાવ્યું છે માતા.
હા, થોડા દિવસ પહેલા મેં એમની પાસે વચન માંગ્યું હતું, એ વચન આજે પરિપૂર્ણ થશે. હા લક્ષ્મણ, તમારા શણગારી અને બધી તૈયારી કરાવો.
માતા
હું વડીલોની આજ્ઞા મેળવી અને હમણાં જ આવું છું.
જેવી આજ્ઞા માતા. રામાયણનો પ્રસંગ, રામ રાજ લવ કુશ સીતા વનવાસ, એ નાટકના બધા કરુણ પ્રસંગો આપણી સમક્ષ રજૂ થાય છે ભાઈ. જો કે આ નાટક પહેલું કોઈ દિવસ રાખતા નથી ભાઈ, કારણ કે ધાર્મિક નાટક છે. ભલે આપણા ગામ રાખ્યું છે, નાટક હંમેશા બીજું જ હોય. કારણ અને રામાયણના પ્રસંગની જો આપણે વાત કરીએ ને ભાઈ, તો ભગવાન રામ ઈશાનને સમુદ્રના કિનારે ગયા અને હનુમાનજીએ રામ એવું લખીને પથ્થરો જયારે પાણીમાં નાખ્યો ને જેથી પથ્થરો તરવા માંડ્યો હતો તેથી વાનરો બધા નાચવા મળી ગયા. ત્યારે લક્ષ્મણ ભગવાન રામને પૂછે, પ્રભુ આ પથ્થરો કદી પાણીમાં તરને જાય, પથ્થરો તરવા માંડ્યો છે, આનું કારણ શું? કે લખન, હવે આપણો અનુકૂળ સમય નજીક આવી ગયો છે, કારણ કે જબ આતા હમ અનુકૂળ સમય તબ પાણી में પથરા તર જાતા હૈ. લખન, હવે આપણો અનુકૂળ સમય નજીક આવી ગયો છે અને પથ્થરો પાણીમાં તરવો માંડ્યો ની ખબર લંકાના રાજ દરબારમાં પડી ભાઈ. તે લંકા નગરીમાં કોલાહલ મચી ગયો છે, અસુરો બધા ઉદાસ થઈ ગયા. એમાં રાવણીએ પ્રવેશ થશે જુએ છે કે લંકા નગરીમાં કોલાહલ શેનો, અસુરો બધા ઉદાસ કેમ દેખાવ? કે લંકેશ જેના નામથી પથરા થશે આપણી લંકામાં આવી શું રહેવા દઈશ? તે રાવણ કે ભાઈ એના નામથી તો પથરા તરશે ને, મારા નામથી આખી શિલા તર, તમારે જોવું જ. અને રાવણે કઈ મોટી શિલા લીધી અને ઉપર રાવણ એવું લખી અને રાવણ એક ડુંગર ઉપર ચડી ગયો અને શિલા જ્યાં પાણીમાં ફેંકીને શિલા જ્યાં તરવા માંડી તે અસુરો બધા નાચવા મળી ગયા. અને રાવણ પોતાના સૈન્ય ખંડમાં જાય છે, મંદોદરીને ઉદાસ જોયે, સતી આજ ઉદાસ કેમ છો? કે નાથ, તમે જે સીતાનું હરણ કરીને લાવ્યો છો ને મોતને નોતરું દઈને આવ્યા છે, જેના નામથી પથરા થશે આપણી લંકામાં આવી શું રહેવા દેશે નાથ? માટે મારું માની તમે રામની હારે સંધિ કરી લ્યો. તે રાવણ હસવા માંડ્યો, ગાડી થામા સતી, એના નામથી તો ખાલી પાણકા તરસે ને મારા નામથી આખી શિલા તરતા જોવું જ. અને રાવણે કઈ મોટી શિલા એ મંદોદરીને કટારી તરતી બતાવી. અને રાવણ એવું લખેલી તરતી શિલા જ્યારે મંદોદરી જોઈ ત્યારે મંદોદરી કે છે, નાથ આ તમને એક પ્રશ્ન પૂછું છું અને એ પ્રશ્ન જો સાચો જવાબ ન આપો તો તમને આપણા દીકરા મેઘનાથના સોગંદ. કે નાથ, એ શિલા જે તમે સમુદ્રમાં ફેંકી હતી અને એ વ્યક્તિ જે ન બોલ્યા હોય અત્યારે મને સત્ય ન કીધું તમને આપણા દીકરા મેઘનાથના સોગંદ.
તે રાવણ કે સતી મને માફ કરજે, ઈ શિલા જે મેં આમ સમુદ્રમાં ફેંકી હતી તે મેં રામની દુઆઈ મૂકી હતી કે જો તું ના તો તને રામની દુઆઈ. એવો રામાયણનો પ્રસંગ, રામરાજ લવ કુશ સીતા વનવાસ, એ કરુણ પ્રસંગો આપણી સમક્ષ રજૂ થાય છે ભાઈ. અને વળી આવો ડાયલો જોઈને કલાકારોને કામ કરવાની મોજ આવે તો જેટલી તમારી શાંતિ એટલી મારા કાર્યક્રમની સફળતા. શાંતિ જાળવશો, શાંતિ જાળવશો. ચાલો માતા, આપણે વન યાત્રાએ જવું છે માતા.
હા લક્ષ્મણ, તમે સાથમાં છો ને વીરા?
હા માતા, હું આપની સાથે આવું છું માતા.
લક્ષ્મણ, ચાલતા ચાલતા અરણ્યમાં આવી પહોંચ્યા, પરંતુ લક્ષ્મણ, આ સામે કઈ સરિતા વહી રહી છે વીરા?
માતા, હા માતા, માતા, સામે જે સરિતા હાલી જાય છે, પતિત પાવની ભગીરથી ગંગા હાલી જાય છે માતા. કે પવિત્ર ગંગામાં સ્નાન કરવાથી માનવીના ભવ ભવના પાપ પડીને નષ્ટ થઈ જાય. કે કટકો હાડનો જો ગંગામાં નાય તો તેના કુળની માય કોઈ ભૂત હરજે નહીં ભગીરથી. એ પતિત પાવની ભગીરથી ગંગા હાલી જાય છે માતા. ચાલો આપણે એમાં સ્નાન કરીએ માતા.
વાહ લક્ષ્મણ, તમારા શબ્દોને ખૂબ જ મનન કરવા યોગ્ય છે, પરંતુ લક્ષ્મણ, આ ખીલેલા પુષ્પો ઉપર ભમરાઓ કેવા મીઠા સ્વરથી ગુંજન કરી રહ્યા છે અને આ વૃક્ષો ઉપર પક્ષીઓનો કલરવ એ શું સૂચવે છે લક્ષ્મણ?
માતા, હા માતા, માતા, ખીલના પુષ્પમાં ભમરાઓ આમ ગુંજન કરી રહ્યા અને પક્ષીઓ પોતાની મીઠી ભાષામાં સીતારામ સીતારામનો આમ જયનાદ કરી રહ્યા છે માતા.
વીરા,
આપ આ વનની શોભા નિહાળો. આ રથ મૂકીને હમણાં પાછો આવું છું માતા.
આ જોતા આ વૃક્ષો કઈ કઈ થાય, આ જોતા આ વૃક્ષો કઈ કઈ થાય, આ મનડું મસ્ત થઈ થાય, આ મનડું મસ્ત થઈ થાય, જોતા વૃક્ષો કઈ કઈ થાય, જોતા વૃક્ષો કઈ કઈ થાય, આ મનડું મસ્ત થઈ થાય, આ મનડું મસ્ત થઈ.
પેલી વાત આઈથા કર્યા જવાય, ઓમાં હાથ નાખી દે. પેલી વાત ન્યાથી કરાય, આપણે આ પાછું ન જવાય.
મંદ મંદ સુગંધ શીતલયા વાયુ મધે ભરવાય, વાયુ મધે ભરવાય. સિંહણીઓ સંતાન લઈને, સિંહણીઓ સંતાન લઈને ગરજતી સંભળાય, ગરજતી સંભળાય. મનારું મસ્ત થઈ મલકાય, આ મનારું મસ્ત થઈ મલકાય. જોતા વૃક્ષો કઈ કઈ થાય, જોતા વૃક્ષો કઈ કઈ થાય. આ મનારું મસ્ત થઈ મલકાય, આ મનારું મસ્ત થઈ. વેલડી વળગી પતિ સંગમાં, વેલડી વળગી પતિ સંગમાં, મોહ જોઈ હરખાય, મોહ જોઈ હરખાય. મદે પરે સરિયું માત્રાએ, મદ પર સરિયું માત્રાએ, જીવન સુખે નહીં થાય, જીવન સુખે નહીં થાય. આ મનારું મસ્ત થઈ મલકાય, આ મનારું મસ્ત થઈ મલકાય. જોતા વૃક્ષો કઈ કઈ થાય, જોતા વૃક્ષો કઈ કઈ થાય. આ મનારું મસ્ત થઈ મલકાય, આ મનારું મસ્ત થઈ.
ઓડિયન્સ થોડુંક લઈ લે.
આ
હા, આવે ને
કેવી નીરવ શાંતિ
બોલે ખળો થઈ
અને કેવા અલૌકિક મજાના પુષ્પો, કેવી મનોહર સરિતા. જાણે બ્રહ્માજીએ જાણે બ્રહ્માજીએ પોતાની સર્જન શક્તિએ બધી અહીં જ ઠાલવી દીધી હોય. મન થાય છે કે ગઈ કેસરી કેસવારીની પીઠ પર સવારી કરું, પકડી ઉપાડું સિંહણીના બાળને, બની શ્રેષ્ઠ સૈનિક નાયકોનો અરે બાણે બ્રહ્માંડો ભરું.
શું વાત છે માતા? એ ગર્ભમાં રહેલા ભાવાતા રઘુવંશ મણીનાથ છે માતા.
લક્ષ્મણ, તમે જે અહીં જુવા છો, ગર્ભમાં રહેલા બાળ જીવિત ભાવના એ પોતાની જનતાને થાય છે.
હા માતા.
એમ એક વખત માતા સુમિત્રા કહેતા હતા,
આહા, આ વરઘેલી સીતાને આજે ક્યાં ખબર?
શબ્દમાં નિરાશા અને આંખમાં આંસુ, જેના પ્રચંડ પ્રકારથી આ પૃથ્વી અને પહાડો એ પણ ધ્રુજી ઉઠે, એ જ વીર લક્ષ્મણની આંખમાં આંસુ. બોલો લક્ષ્મણ, બોલો, કેમ કઈ બોલતા નથી?
માતા, કહેતા લક્ષ્મણની જીભાને નથી ઉપડતી માતા.
જે હોય તે જલ્દી કહો, કઈ બુરું તો નથી થયું ને?
માતા, અતિ બુરું થયું છે માતા.
શું કહ્યું? અતિ બુરું?
મારા રામનો આદેશ છે માતા.
મારા રામનો?